મિત્રો, એક કહેવત છે, રાત જેટલી કાળી હોય છે તારા એટલા જ વધારે ચમકે છે. તેવી જ રીતે જેટલી તકલીફો વધારે હોય છે સફળતા તેટલી જ વધારે હોય છે. આ કહેવત એટલે કે તકલીફો પછી જે સફળતાની વાત કરી છે તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે ચીનના વ્યક્તિ એવા જેકમા. આ છે તેનો ફોટો અને આ છે તેની કંપની અલીબાબા. આ વ્યક્તિનું નામ છે જેકમા. તેઓ ચીનના રહેવાસી છે અને તેઓ ચીનમાં રહેલી અલીબાબા કંપનીના સંસ્થાપક છે. જીવનમાં જ્યારે તકલીફો આવે છે ત્યારે આ વ્યક્તિને ખાસ યાદ કરવી જોઈએ. જેકમાનો જન્મ દસ સપ્ટેમ્બર ઓગણીસો ને ચોસઠના દિવસે ચીનમાં થયો હતો. તેઓ ભણવામાં હોશિયાર ન હતા. તેઓ પ્રાઇમરી સ્કૂલમાં બે વાર નાપાસ થયા, મિડલ સ્કૂલમાં ત્રણ વાર નાપાસ થયા અને એક વાર તો ગણિતના પેપરમાં એકસો ને વીસ માર્ક્સમાંથી ફક્ત એક જ માર્ક્સ મળ્યો હતો. પછી યુનિવર્સિટીની પ્રવેશ પરીક્ષામાં ત્રણ વાર નાપાસ થયા છે, એટલે તેમને યુનિવર્સિટીમાં એડમિશન મળ્યું ન હતું. જેકમાએ દસ વાર હાર્વર્ડ યુનિવર્સિટી માટે અપ્લાય કર્યું છે, પરંતુ ત્યાં પણ તેમને એડમિશન મળ્યું ન હતું. ત્યારબાદ તેમને માંડ માંડ તેમના શહેરમાં નોર્મલ યુનિવર્સિટીમાંથી તેમણે આર્ટ્સની ડિગ્રી મેળવી અને સ્કૂલ ટીચરની નોકરી કરવા લાગ્યા અને આ નોકરી પણ સરળ રીતે નહોતી મળી. નોકરી મેળવવામાં પણ તેમને ત્રીસથી વધુ વાર રિજેક્શન થયા છે. કેએફસી કંપની, આપણે સૌ જાણીએ છીએ કે કેએફસી કંપનીમાં નોકરીમાં ચોવીસ લોકોએ એપ્લાય કર્યું હતું, તેમાંથી ત્રેવીસ લોકોનું સિલેક્શન થઈ ગયું હતું, ફક્ત એક જ જણનું સિલેક્શન નહોતું થયું અને એ હતા આ વ્યક્તિ જેકમા. અને આટલી નિષ્ફળતા પછી ત્યારબાદ તેમણે ઓગણીસો ને નવ્વાણુંમાં અલીબાબા કંપની સ્થાપી. એટલે કહેવાય છે કે જેટલી તકલીફો વધારે એટલી સફળતા પણ વધારે જ હોય છે.